Gujarati ફિલ્મોનો આ દોરને તમારે કદાચ એકાદ શબ્દમાં વર્ણવવો હોય તો કેવી રીતે વર્ણવો?
વેરી પ્રોગ્રેસિવ, નેશનલ એવોર્ડ લઈને આવે, વેરી પ્રોગ્રેસિવ.
આજ કરતાં આવતીકાલ વધારે સારી છે.
માણસો ગજબ છે ને એમણે ગજબ કામ.
ખ્યાલ આવી
બસ.
જેમ હિન્દી ફિલ્મોમાં ગીતોનું મહત્વ છે, એ જ રીતે ગુજરાતી ફિલ્મોમાં કે ગુજરાતી નાટકમાં કોમેડીનું મહત્વ છે.
નાટકમાં તો મારતા હતા, શીખવાડતી વખતે મારતા હતા પણ લાકડીથી, કારણ કે સર મારવું પડે છે.
પણ વધુ ફિલ્મો બનવી બહુ જરૂરી છે, જેથી કરીને ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી લાગે અને બધાને પૂરતું કામ મળી રહે.
ઊંધી વાત, ઊંધી વાત ના કરો નૈષધભાઈ. આ માણસ જે જેટલો ભોળો ને સીધો સાદો દેખાય છે એટલો છે નહીં. આણે અમને હેરાન કર્યા છે.
કે જે તમને કાપવા કરતાં તમને મદદ કરે, તમારા કસબને વધારે સારું કરવામાં મદદ કરે, એ હિતુભાઈ છે.
વાહ. તમારી જ એક એવી ફિલ્મ જે તમને બિલકુલ નથી ગમતી?
બસ આગળ.